સરથાણામાં પતરાના શેડમાં ચાલતું કારખાનું ઝડપાયું. જાણીતી બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેશન કરાતું. મુંબઈથી ટીમ પોલીસ સાથે ત્રાટકી. હવે ટોયલેટ ક્લીનર પણ નકલી. સુરતમાં વાસણ, ટાઇલ્સ, બાથરૂમ ધોવા માટે લિક્વિડ બનાવતી બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેટ સામાન બનાવવા માટે સરથાણામાં પતરાના શેડમાં ચાલતું કારખાનું ઝડપાયું છે. મુંબઈની ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખી દરોડા પાડી ત્રણ લાખ એકત્રીસ હજારનો સામાન કબજે લઈ એકની ધરપકડ કરી હતી. કાર્યવાહી માટે મુંબઈની ટીમ સુરત પહોંચી. મુંબઈમાં નેત્રિકા કન્સલ્ટ પ્રાઇવેટ લિમિટેડના ફિલ્ડ ઓફિસર વિનોદ સુમરા સુરત દોડી આવ્યા હતા. ફિનાઇલ, વાસણ, બાથરૂમ ધોવા માટે દેશની જાણીતી કંપની દ્વારા તેમની કંપનીને લીગલ કામ માટે ઓથોરિટી આપવામાં આવી હતી. આ ફિનાઇલ કંપનીના નામ, સ્ટીકર અને કેનમાં હલકી ગુણવત્તાનો સામાન પેક કરી બજારમાં વેચવામાં આવતો હોવાની ફરિયાદ મળી હતી. પતરાનો મોટા શેડમાં આખું કારખાનું ઊભું કરાયું. તપાસમાં સુરતના સરથાણા વિસ્તારમાં સીમાડા કેનાલ રોડ પર આરના એન્ટરપ્રાઇઝ નામથી પતરાનો મોટો શેડની આડમાં આખું કારખાનું ઊભું કરાયાનું બહાર આવતા તેઓ સુરત આવી પહોંચ્યા હતા. સરથાણા પોલીસને સાથે રાખી રેડ કરવામાં આવી હતી. અહીંથી બનાવટી phenyl, toilet cleaner, tiles cleaner, dishwasher સહિતનો જંગી જથ્થો મળી આવ્યો હતો. આ બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર, can, બોટલનો જથ્થો પણ મળ્યો હતો. પોલીસે આ કારખાનું ચલાવનાર અતુલ વજુ ગલાણી, રહે મારુતિધામ, રોહાઉસ, સરથાણા, તેની ધરપકડ કરી હતી. બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર, બોટલ કઈ રીતે મેળવવાતા હતા તે પણ તપાસનો વિષય બન્યો છે. ચાર મહિના પહેલા નકલી ચલણી નોટો છાપવાનો ગોરખ ધંધો ઝડપાયો હતો. સરથાણા યોગી ચોક ખાતે આવેલી એપલ સ્ક્વેર બિલ્ડિંગમાં ઓનલાઈન કપડાના ધંધાની આડમાં નકલી ચલણી નોટો છાપવાનો ગોરખ ધંધો કરાઈ રહ્યો હતો. એસઓજીએ દરોડો પાડી સોના દરની દોઢ લાખની કિંમતની નકલી ચલણી નોટો સાથે દુકાનમાંથી રાહુલ, ભાવેશ અને પવન નામના ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા. સાથે કોમ્પ્યુટર, સ્કેનર, લેપટોપ, મોબાઈલ અને પ્રિન્ટર સહિત બે લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પાંચ મહિના પહેલા ડુપ્લિકેટ ડેટોલ સાબુ લિક્વિડનો જથ્થો મળ્યો હતો. સરથાણામાં નકલી બનાવતી ફેક્ટરી ઝડપાઈ હતી. બ્રાન્ડેડ સાબુ, હાર્પિક લિક્વિડ સહિતની બ્રાન્ડેડ ચીજવસ્તુઓનું ડુપ્લિકેશન થયું હતું. તેમાં નકલી ચીજવસ્તુઓનું ઉત્પાદન કરતી ફેક્ટરી પર રેડ કરવામાં આવી હતી, જેમાં કંપનીએ પોલીસને સાથે રાખી છાપો માર્યો હતો. તેમાં નકલી ચીજવસ્તુઓ બનાવવા વપરાતું રો મટીરીયલ મોટી માત્રામાં જપ્ત થયું છે. તેમાં બનાવટી ડેટોલ સાબુ લિક્વિડનો મોટો જથ્થો જપ્ત કરાયો છે. તેમાં સરથાણા પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરમાં આ ફેક્ટરી ચાલતી હતી. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.